ઝઘડિયા તાલુકામાં શેરડીની ખેતી મોટા પાયે કરવામાં આવે છે, જેને પગલે શિકાર સહેલાઈથી મળી જતા હોવાથી દીપડાઓ શેરડીના ખેતરોને પોતાના આશ્રયસ્થાન બનાવ્યા છે. ત્યારે ઝઘડિયા અને વાલિયા તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો છે. આ દીપડાઓ શિકારની શોધમાં નીકળતા અનેક વખતે લોકોના મોબાઈલ અને સીસીટીવી કેમેરામાં કેદ પણ થાય છે. ત્યારે ગતરોજ ઝઘડિયા તાલુકાના તેજપોર ગામેથી સ્થાનિક ગ્રામજનો પસાર થઈ રહ્યા હતા. આ સમયે તેઓનું મોબાઈલનું રેકોર્ડિંગ ચાલુ હતું, ત્યારે તેઓ તેજપુર ગામ નજીક પહોંચતા કેનલ ઉપર નિરાંતે આરામ ફરમાવતા દીપડાને જોતા જ ચોંકી ઉઠ્યા હતા. તેઓએ આ દીપડાનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કરી દીધો હતો, જે વિડીયો વાયરલ થતાં તેજપુર અને આસપાસના ગ્રામજનોમાં ભયનો માહોલ જોવા મળ્યો છે. છેલ્લા ઘણા સમયથી તાલુકામાં મોદલિયા ગામની બદામ કંપની, પથ્થરિયા અને ડુંગરી, સિલુડી તેમજ વટારિયા ગામની સીમમાં દીપડાઓ નજરે પડ્યા હોવાના વિડીયો સામે આવ્યા છે. ત્યારે વન વિભાગ દ્વારા આ દીપડાઓને પાંજરે પુરાય તેવી લોકમાંગ ઉઠી છે.